ત્યાંથી આપણે પૂર્ણ વિરામ મૂકેલું હતું ત્યાંથી આપણે આગળ વધીએ. મેં આની પહેલા ઘણી બધી વખત ચર્ચાઓ કરેલી અને એ ચર્ચાઓમાં જે છેલ્લો ભાગ હતો કે જે મૂળ મુદ્દો લઈને અમે ચાલ્યા હતા અને ભાવનગરથી જે ડમીકાંડનો મુદ્દો લઈને ચાલ્યા અને પછી જે આખો ઘટનાક્રમ બન્યો અને એ જે ઘટનાક્રમ હતો એ તોડકાટમાં ડાયવર્ટ થયો અને મૂળ મુદ્દાથી પછી ધ્યાન ભટકાવવામાં આવ્યું, ત્યારે એક સરસ મજાની લાઈન અને લોકો એ લાઈનને સતત ફોરવર્ડ કરી રહ્યા હતા. એ લાઈન બધાને બહુ ગમી કે ભાઈ અંતે તો આ સરકાર છે સર્વસત્તાધીશ છે, અંતે તો આ સરકાર છે સર્વસત્તાધીશ છે, સાચાને ખોટું અને ખોટાને સાચું સાબિત કરી શકે એટલી સક્ષમ છે, બરાબર છે. દિવસને રાત ને રાતને દિવસ એ સાબિત કરી શકે એટલી સક્ષમ છે. માનવા વાળા માની પણ લેશે અને જે નહીં માને એને મારી તોડી મચોડી અને એ મનાવી લેશે જે ટ્રોલ આર્મી છે એના દ્વારા. પરંતુ જે સત્ય છે એ સત્ય સૂરજ જેવું હોય છે અને એ સૂરજ જેવું તથ્ય જે સત્ય જે છે એ ક્યારેય અંધકારના જે વાદળો હોય, બરાબર છે, એનાથી ક્યારેય અંજાઈ જતું નથી અને આજ નહીં તો કાલ, બરાબર છે, એ સામે આવે છે. કેમ કે મેં જે જ્યાં જોયું છે કે તમે ત્રણ મહિના કોકને જેલમાં નાખી શકો, પરંતુ એની જે મૂળ વિચારધારા છે, એના જે મૂળ સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતો, બરાબર છે, અને એનું જે કાર્ય છે એ કાર્યથી એને ક્યારેય તમે એને કહેવાય કે એને દૂર નહીં કરી શકો. આ એક ચોક્કસપણે છે. કેમ કે મેં જે કાર્ય કર્યું છે હંમેશા એ શિક્ષણના શુદ્ધિકરણને લઈને કાર્ય કર્યું છે. મેં જે કાર્ય કર્યું છે એ વર્તમાનમાં ચાલતા જે ભરતી કૌભાંડો છે, ભરતીમાં થતા જે ભ્રષ્ટાચારો છે એ ભ્રષ્ટાચારોને લઈને જે કાર્ય કર્યું છે, પેપર લીક જેવી ઘટનાઓ બનતી, પરીક્ષાઓમાં જે ગેરરીતિ થવાની જે ઘટનાઓ બનતી એને લઈને મેં કાર્ય કર્યું છે અને એની સાથે સાથે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે જે ચેડા થતા એને લઈને મેં કાર્ય કર્યું છે અને એને લઈ મેં વિદ્યાર્થીઓને ન્યાય આપવાનું કાર્ય કર્યું છે. તેની સાથે સાથે જે મેં મારી પૂરી જાત જેમાં ઘસી નાખી એ પેપર લીકનો કાયદો, એ કાયદો લાવવા માટે અને વિદ્યાર્થીઓની જે કહેવાય કે આખી જે યુવાની જે છે એ યુવાની વેડફાઈ ન જાય અને જે એક રોજગારીનું સપનું લઈને જે વ્યક્તિઓ નીકળ્યા છે ઘરેથી એમને એમના મહેનતનો રોટલો, એના હકનો કોળિયો એમને મળે એના માટેની મેં મારી હંમેશા લડત રહી છે. હવે વાત જે ઘણા બધા મિત્રો કે ઘણી બધી બાબતોમાં ઘણા બધા જે મીડિયા મિત્રો છે એ પણ સતત એમ કહી રહ્યા છે કે ભાઈ અમારે તમારી સાથે વન ટુ વન ઇન્ટરવ્યુ કરવું છે અને તમારી સાથે આ બધી જ બાબતોની ચર્ચાઓ કરવી છે. તો મારે ખાસ એટલું કહેવાનું કે ભાઈ થોડો સમય હું મારા પરિવારને આપવા માંગુ છું અને અત્યારે હું મારા પરિવાર સાથે જ છું અને પરિવાર સાથે મારો જે સમય છે એ સમયમાં જેલ દરમિયાન મારા પરિવારજનોએ જે પણ ભગવાન ઉપર શ્રદ્ધા રાખી હતી, એ ભગવાનની જે પણ માનતાઓ રાખી હોય, જે પણ એને ટેક રાખી હોય તો તેને પૂરી કરવામાં હું થોડો સમય વિતાવીશ અને ત્યારબાદ પછી આપના જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોનો ચોક્કસપણે હું જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. આવનાર દિવસોમાં ઘણા બધા જે કહી શકાય કે નવા કૌભાંડો છે, બરાબર છે, જેની ઉપર હજી પ્રકાશ પડ્યો નથી, જેને અમે ભૂતકાળમાં પણ ઘણી બધી વખત ઉજાગર કરી ચુક્યા છીએ, એવી બાબત ઉપર પણ અમે વધારે પ્રકાશ પાડવા માંગીએ છીએ. કેમ કે જે ઇન્વેસ્ટિગેશન ઓરિજિનાલિટી અત્યારે જે વાસ્તવિકતામાં જે થવું જોઈએ એ ઇન્વેસ્ટિગેશનમાં ક્યાંક અમને કચાશ લાગી રહી છે તેટલા માટે.
અમારે કોઈ પણ સાથે, કોઈ પણ એટલે કોઈ પણ કોઈ પણ પક્ષ કયો કે એક્સ વાય ઝેડ કયો, અમારે કોઈ પણ સાથે રાગ, દ્વેષ કે પૂર્વાગ્રહ છે જ નહીં. પરંતુ જે ખોટું છે એને અમે મક્કમતાપૂર્વક રજૂ કર્યું છે અને હંમેશા કરતા રહીશું. એમાં જરા પણ કહી શકાય કે કચાશ નહીં રાખીએ. એટલે જે પણ વિદ્યાર્થી મિત્રોએ મારા ઉપર શ્રદ્ધા અને મારા ઉપર ભરોસો રાખ્યો છે એ ભરોસો હું ક્યારેય તૂટવા નહીં દઉં. આ ગમે એટલા તોડકાણના જે આરોપો થાય એ આરોપોથી જરા પણ ડગમગવાનું નથી. અને જે ડગમગે છે એકને હું કહું છું કદાચ સાથ નહીં આપો તો ચાલશે, પરંતુ ખાલી ખોટી જે પણ જે ટ્રોલ આર્મીઓ દ્વારા જે પણ કહેવાય છે કે વાહિયાત વાતો જે ફરતી હોય છે એને મહેરબાની કરીને સમર્થન ન કરતા. કેમ કે જ્યારે તમે કોઈ વ્યક્તિને નજીકથી ઓળખતા હોય ત્યારે જ તમારે એના વિશે ઓપિનિયન આપવો જોઈએ કે ભાઈ આ વ્યક્તિ આવો છે કે આ વ્યક્તિ તેવો છે. પ્રેક્ષક છો તો પ્રેક્ષકની ભૂમિકામાં પણ તમે જ્યારે ગ્રાઉન્ડ ઉપર મેચ જોઈ રહ્યા છો તો એ પ્રકારની ભૂમિકામાં તમે ભજવો તો વધારે સારું. બાકી જેને તમે જાણતા જ નથી, જેના વિશે તમે કોઈ બાબત નો કહેવાય કે એને જે સંઘર્ષ કર્યો છે અથવા તો એનું જે કર્મભૂમિ છે એના વિશે તમે કશું નથી જાણતા, તો એના વિશે તમને ઓપિનિયન દેવું એ મને એવું લાગે છે કે યોગ્ય નથી.